વારસિયા વિસ્તારમાં હોમગાર્ડના સભ્યો સાથે ગાળાગાળી, મારામારી કરીને ધમકી આપનાર ઈસમોની વારસિયા પોલીસ દ્વારા ધરપકડ કરી હતી. 5 મેના રોજ રાત્રિ ફેરીની ફરજ દરમિયાન હોમગાર્ડ સભ્યો ધ્રુપેશ રાવળ તથા કલ્પેશ પરમાર વારસિયા પોલીસ હદમથક વિસ્તારમાં ફાળવેલ નોકરીની જગ્યા રેવડિયા મહાદેવ નાથીબા સોસાયટી પાછળ વારસિયા ખાતે ફરજ ઉપર હતા. તે દરમિયાન રાત્રે આશરે 2:45 વાગે પેટ્રોલિંગમાં જલારામ મંદિર નાથીબા સોસાયટી પાસે પહોંચતા ત્યાં કેટલાક અસામાજિક ઈસમો ઝઘડતા હોય તેવો અવાજ આવતા હોમગાર્ડ સભ્યો ત્યાં પહોંચેલ. ઝઘડો ન કરવા સમજાવતા ત્યાં ઝઘડતા ઈસમોમાંથી ગૌરાંગ હરેરામ સિંહ નામના ઈસમે કલ્પેશ પરમારને લાફો મારી દીધેલ અને બંને હોમગાર્ડ સભ્યો સાથે ગાળાગાળી કરી, ધક્કામુક્કી કરી, મારામારી કરી આ વિસ્તારમાં આવવું નહીં અને જો આવશો તો તમને અહીંથી નોકરી કરવી ભારે પડી જશે. અને આ ઈસમોમાંથી શૈલેન્દ્ર વાઘમારે નામના ઈસમે કહેલ કે આ વિસ્તાર મારો છે, મને પોલીસ હોમગાર્ડથી પણ કશું ફરક પડતો નથી, છૂટા હાથની મારામારી કરવા લાગેલ અને જાનથી મારી નાખવાની ધાક ધમકી આપી આ ઈસમો ત્યાંથી ભાગી ગયેલ. જે બાબતે હોમગાર્ડ સભ્યોએ ફરિયાદ કરતા શૈલેન્દ્ર વાઘમારે, ગૌરાંગસિંહ તથા હર્ષવર્ધન વાકોડે તથા વિવેક જગદીશ શ્રીમાળી તથા શિવમ રાજપૂત નાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી આરોપીઓને વારસિયા પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.